અત્યારે સવારના વાગી ગયા છે નવ. અત્યારે આપણે નવ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે વાગી ગયા નવ. અત્યારે આપણે જવાનું છે ફરવા. અત્યારના વાગી ગયા નવ વાગી ગયા. બધાને જય માતાજી, ચામુંડ માત. હા, હવે જવાનું છે આપણે ગાડી સારી કરાવવા જવાનું, ગાડી સર્વિસમાં સર્વિસમાં દેવા જવાનું છે. હા હા, સર્વિસ સર્વિસ બુક આવવાનું, સર્વિસમાં ગાડી દેવા જવાનું છે. સર્વિસમાં દેવા જવું. રોપન જો ઉધરસ થઈ ગઈ, ઉધરસ થઈ ગઈ કા મજા બગડે છે ભાઈ. એમાં એક ડીપુ જ છે. કેમ હતું? સીતારામ સીતારામ મળશે સીતારામ. સર્વિસ કરાવવા જવાનું છે શીકુવાડી. શીકુવાડી શીકુવાડી જ તને સુઝુકી શોરૂમ ના આવ્યો ના આવ્યો. હાલો તો આપણે ના આવી, પછી તમને હમણાં મળવી આગળ વિડીયોમાં, તમે બન્યા રહીજો. અત્યારે મેટ્રોનું કામ જોરો જોરોથી ચાલુ છે. મેટ્રોનું કામ બ બાટે કામ ચાલુ છે. હવે આપણે જઈએ છીએ શીકુવાડી, ગાડી સર્વિસ કરાવવા જઈએ છીએ. હવે હળુ હળુ રોંગમાં જવું પડશે, ટ્રાફિક બહુ છે એટલે એટલે વાંધો કઈ આવશે નહીં, એટલે જવા દેવી હળુ હળુ મજરી મજરી ગાડી જવા દેવું. ફાઇનલી હવે થોડુંક આગું છે શીકુવાડી. શીકુવાડી મને બહુ ગાડી આવડતી નહીં, હું શીખાવું છું. ગાડી મને બહુ આવડે ભાઈ. સુઝુકી નો શોરૂમ થોડોક જ આગો છે. સુઝુકી નો શોરૂમ આગળ આવી છે. હળો હળો હમણાં શોરૂમ આવી જાય, પાંચ છ મિનિટની દૂરીમાં છે શોરૂમ. ફાઇનલી હવે સુઝુકી ના શોરૂમે પહોંચી ગઈ છે. આ સુઝુકી નો શોરૂમ છે. નવ વાગે ખુલે, નવ સાડા નવે સાડા નવે ખુલ્લી જશે. પછી ગાડી દઈને પછી જવા દેવી ઘર બાજુ.
એક બંને બાઈક, એક એન્જિન આ બીજું ડિસ્કવર.
હવે ટૂંક જ સમયમાં સર્વિસમાં જવા માટે તૈયાર થઈ ગઈ છે. આ છે મારી રાણી.
લેતા લેતા ત્રણ ચાર છે.
હવે ગાડી સર્વિસમાં દઈ દીધી છે. હવે જો ના બધું બધું લખી નાખ્યું છે, એવું કરે છે બસ એવું છે. બીજું કાંઈ નહીં. હવે હળુ હળુ પછી રિક્ષા મળે એટલે પછી ઘરે જ આવી, ઘર ભેગતા જઈએ, પછી હુવાનું છે આપણે. હવે રિક્ષા મળે પછી રિક્ષામાં બેસવી. હવે આ સરકારી કેમ્પ હો ભાઈ, ગુજરાત સરકાર એમ તો સારી છે, હારામાં હારી છે, એટલે વાંધો નહીં આવે. માતા હવે ને એક ગ્લાસ ભરી જાય. હા, તો શેરડીનો રસ પીવાનો છે ઠંડો ઠંડો. ચાલતા ચાલતા રસના પાયે કાપોતરાથી થોડુંક હાલીને આવવું પડે, એટલે ચાલતા ચાલતા થયું થી ઘર બાજુ. ટાણા. આ આ છોકરો ગોકુળનગરનો છે. ઘરે વહી આવ્યા છે. ગરમી બહુ થાય, ઉનાળો આવી ગયો છે એવું લાગે છે મને તો. કાલે વરસાદ પડ્યો છે એટલે તો તડકો આવી ગયો. કેવો છે કુદરત. શું કરે છે ઉત્તર? શું કરે છે? શું કરે છે? હે,
ફોન જો.
ફોન મજા આવે છે કેમ? આજ બેઠો તો મશીન કેટલી વાગે? બે પાંચ વીસ પચીસ વીસ પચીસ. ઓ આયો ઓપરેટર. હમ હા, થાકી ગયો બહુ હાલીને હાલીને હતા. કાપોતરા હાલીને તો ગરમી કેવી થાય. સુઝુકીનો શોરૂમ તો બહુ આગો છે એવું કાવું હતું. હશી વાત તો હાલો હવે સુઈ જવી, પછી તમને ચાર પાંચ વાગે ફોન આવે ને પછી તમને જગાડીશ. હાલો વિડીયોમાં તમે બન્યા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગાડી લઈ આવી સર્વિસમાંથી. બાર વાગે ફોન આવ્યો હતો, બાર વાગે થઈ ગઈ છે. બાર વાગે ફોન આવી ગયો તો પછી સુઈ ગયો પાછો. આ બધું જો આ ભરત ભરત છે કા
હવે પછી ક્યારેક આવે.
એને થોડી ખબર હોય.
એનો થોડો પાવરનો ટાઈમ હોય કઈ
એને શું ખબર હોય
એ જઈને પછી તમને મળવી. હવે વિડીયોમાં તમે બન્યા રહીજો. ફાઇનલી આપણી રાણી રેડી થઈ ગઈ છે. બધું સર્વિસ બર્વિસ સરખે કરાવી નાખી, ઓકે થઈ ગઈ છે. હવે વાંધો જ નહીં આવે. હવે હવે રેડી મસ્ત. હાલો હાલો, ઘરે જ આવી છે હળો હળો રાણીને લાઈટ. સુખનો સૂરજ યુગાડી દીધો મારા નાથ. કૃષાલભાઈ જાય છે ઘમ ઘમ કરતા કરતા, બહુ ફાસ્ટ ગાડી હાકો. બાય બાય. એટલે અમારી રાણી આવી ગઈ છે, નાઈન ધોઈને તૈયાર થઈને આવી ગઈ. એવું છે, આપણે બેઠા ક્યાં બેઠા? સાગરના નાકે બેઠા. હું શું કરવું તારે? માચ્યું મારવા? હે, માચ્યું મારવા. આ બોડિયું કારું હલ્લે છે ભાઈ, સમજાય છે ને? આ છે સાગરનું નાકું નાકું. હમણાં પછી ઘર સાઈડ જાવી, ઘર સાઈડ જઈને મળવી.
તો
પંદરસો રૂપિયા બિલ આવ્યું,
પંદરસો રૂપિયા આવ્યા.
પંદરસો રૂપિયાનું બિલ આવ્યું મારી ગાડીનું.
કેમ,
એમ
કઈ રીતનું આવ્યું?
પછી ઝીરો રૂપિયા છે, જોવો તો ખરા. તમારે યાર પ્રેંક થઈ ગયો બે.
તો પહેલી વાર એવું આવ્યું હોય.
કાંઈ નહીં, સાત રૂપિયા આવ્યું હતું, સાત રૂપિયા ખાલી, સાત રૂપિયા ખાલી સર્વિસ.
ઓઇલ બોઇલ ન બદલાવ્યું?
ઓઇલ સારું, મેં કીધું નો સારું હોય તો બદલાવવું, સારું હોય તો રવા દે, એમને કહી દીધું. વાદળા પાણી ભરવા જાય તો શું કીધું
સંદીપ નો ક્યાં ફોન આવ્યો?
તો તમે કહેતા ને સંદીપ નો ફોન આવ્યો,
તો આમાં આવ્યો છે એટલે તારા ઓલામાં આવ્યો હોય એટલે તે અમને કર્યો હોય એમ.
એ આવો એમ મેં તો સાદો ફોન કર્યો હતો,
એવું શું કરે સંદીપ?
તો મારા ફોન જ ના આવ્યો સંદીપ નો.
કેતો તો દાદા.
હા ભાઈ સંદીપભાઈ, તમે ફોન કરો ને અમને. બસ
દાદા.
બસ મેં સંદીપ ને કહી દીધું, ફોન આવી જાય આપણામાં. દેહમાં ગયો પછી કેમ ફોન નથી કરતો અમને? ફોન કરજો ભાઈ. હા, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ મયુર સરવૈયા બ્લોગને લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં હો. મારી યુટ્યુબ ફેમિલી જે નવો બ્લોગ જોતા હોય ને સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. જલ્દીમાં જલ્દી આપણે પાંચસો સબસ્ક્રાઈબર કરવાના છે.